Bhavnagar શહેરમાં કારમાં આગ લાગવાનો બન્યો બનાવ. ભાવનગર શહેર શાસ્ત્રીનગર વિસ્તારમાં કારમાં લાગી આગ. ગેરેજ પાસે પાર્ક કરેલ કારમાં અચાનક જ લાગી આગ. જોત જોતામાં કારમાં લાગેલ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. વિકરાળ સ્વરૂપ ધારણ કરેલ કારમાં થયો અચાનક જ બ્લાસ્ટ. આગ અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર ટીમ બનાવ સ્થળે પહોંચી. ફાયર વિભાગ દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવા પ્રયાસ હાથ ધરાયા. હાલ કારમાં કયા કારણોસર આગ લાગી અને કેટલું નુકસાન થયું તે અંગે કોઈ ચોક્કસ માહિતી પ્રાપ્ત નથી થઈ. સ્થાનિક કોઈ વ્યક્તિ દ્વારા આ ઘટના અંગેનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં કર્યો viral. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.